Don't make us who we are.
તો અત્યારે બપોરે ફોન આવ્યો કે આજે પ્રોગ્રામ રાખીએ રાતે પીઝાનો. તો અત્યારે તો શ્લોકને મોકલેલો છે અહીંયા પીઝા લેવા, પેક એટલે પીઝા.
તો ગાઈસ, અહીંયા વરસાદ ચાલુ છે. તો ગાઈસ, અહીંયા મમ્મીએ આંટીએ કંઈક મગાવ્યું હતું એટલે એ મમ્મી અત્યારે લેવા ગયા છે.
તો આ બે તોફાની જો અહીંયા ગુડ બોય થઈને બેઠી ગયા છે અને ભાભી અહીંયા બધી તૈયારી કરીને રાખી દીધી થોડી ઘણી.
તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. તો કેમ છો બધા? Welcome to my new vlog. તો અત્યારે વરસાદ આવે છે અને મારે ને વેદુને ઉપર નાવા જવું છે, કેમ કે એમ કહે કે જો પહેલો વરસાદ હોય ને, પેલો પેલો વરસાદ, એમાં નાવા જાય એટલે અડાયું ને બધું હોય ને એ જે ઇન્ફેક્શન કે એ બધું નીકળી જાય એમ કે, એટલે અમે અત્યારે ઉપર નાવા જઈએ છે. અને વેદુ તો જો, હું વાત છે, હાલ આવું ને, ચાલો.
તો બે નાઈને આવી ગયા છે નીચે, શ્લોક અને વેદુ, અને હાલે છે અહીંયા મેગી પાર્ટી. વેદુ, શું ખાસ?
મેગી.
ભાવે તને? મોજે મોજ. અને અહીંયા વરસાદ ચાલુ છે. જો વરસાદ ચાલુ છે અને અહીંયા મેગીની પાર્ટી થાય છે. અહીંયા.
તો ગાઈસ, અહીંયા વરસાદ ચાલુ છે ફૂલ ધોધમાર ને વાવાઝોડું ને. ઓહો, પવન તો જો, ઓ આખો વાયર હલવા માંડ્યો.
આમ તો તડબડાટી બોલે, અહીંયા આપણે ખબર નહીં પડે.
અહીંયા બિલ્ડિંગ આવી ગઈ ને. ઓહો, ઠંડી લાગે.
ગાઈસ, અત્યારે વાગ્યા છે 11 અને વાતાવરણ જોઈ લ્યો, એકદમ અંધારપટ અને વરસાદ ફૂલ ચાલુ છે.
અહીંયા સુધી આવે.
લઈ લો, લઈ લો, જલ્દી જલ્દી. તો ગાઈસ, અત્યારે અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે જામનગરમાં અને વેદુભાઈ ફૂલ મોજ લે છે વરસાદની, અને પવન પણ છે, પવન એ છે, વરસાદ પણ છે. અને વાગી ગયા છે સાંજના 6 અને અમારે જવાનું છે, ભાભી છે, ભાભીના ઘરે. આજે કેટલા દિવસથી પ્રોગ્રામનું નક્કી કરતા હતા પીઝાના, તો કંઈ મેળ આવતો નહોતો. હવે આજે ભાભી કાલે 2 દિવસથી વસ્તુ બધી લઈ આવ્યા છે, તો અત્યારે બપોરે ફોન આવ્યો કે આજે પ્રોગ્રામ રાખીએ રાતે પીઝાનો, તો અત્યારે જાય છે અહીંયા પ્રોગ્રામમાં અને વેદભાઈ તૈયાર થઈ ગયા છે.
તો વેદુભાઈ જો રેડી થઈને ઉપર ગયા. શ્લોકને મોકલેલો છે દહીણું લેવા, કેમ કે વાવાઝોડાની આગાહી છે, તો લોટ વધારે દળાવી લીધો છે, તો બપોરે મૂકી આવ્યો હતો અને અત્યારે લેવા જવાનું કીધું હતું, તો શ્લોક ગયો છે દહીણું લેવા. હમણાં દહીણું લઈને આવે પછી જઈએ. બધી વસ્તુ લઈ આવ્યા છે ભાભી, ખાલી પીઝાના રોટલાને એવું લેવાનું છે, તો બસ એ લઈ આવીએ. આ શ્લોક આવી ગયો દહીંનું લઈને. શ્લોકનો મારે ઘણો બધો ટેકો છે, બધે આવું કાંઈ કામ હોય બારોબારનું તો શ્લોક બધું પતાવી દે. તો હાલો જઈએ, પીઝાના રોટલા લેવાના છે અને બીજી એક બે વસ્તુ લેવાની છે, તો લઈને પછી જાય. મોડું થઈ ગયું છે બહુ. તો શ્લોકને મોકલેલો છે અહીંયા પીઝા લેવા, પેક એટલે પીઝાના રોટલા. અમારે વેદુભાઈ અહીંયા ઊભા છે ગાડીમાં આગળ. સીટ જવું છે?
હા, અંકલ અંકલ અંકલ.
અંકલ, હા અંકલ.
눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까?
તો ગાઈસ, અહીંયા મમ્મીએ આંટીએ કંઈક મગાવ્યું હતું એટલે એ મમ્મી અત્યારે લેવા ગયા છે. અને એક સિક્રેટ વાત કહું, મને આંટીના હાથની રસોઈ બહુ ભાવે. મસ્ત એકદમ મજા આવી જાય, ટેસ્ટી હો, ટેસ્ટી બનાવે.
તો આ બે તોફાની જો અહીંયા ગુડ બોય થઈને બેઠી ગયા છે શાંતિથી. અહીંયા આવે એટલે બે ગુડ બોય થઈ જાય. અને ભાભીના ઘરે આવી ગયા અને ભાભી અહીંયા બધી તૈયારી કરીને રાખી દીધી થોડી ઘણી. અને તો સરસ મજાના કુંડા વાવેલા છે, મસ્ત મજાના. ચાલો હવે રસોઈ બસોઈ બનાવવાની તૈયારી કરી દે, થોડીક હેલ્પ કરાવીએ ભાભીને.
તો ગાઈસ, તે દિવસે અમે આંટીના ઘરે ગયા હતા, કેમ કે પીઝાનો પ્રોગ્રામ હતો. તો ત્યાં ગયા ને મમ્મીએ પીઝાની, આંટી અને મમ્મીએ પીઝાની તૈયારી કરતા હતા, ત્યાં વાવાઝોડું આવ્યું. વાવાઝોડું આવ્યું ને લાઇટ અને વહી ગઈ, એટલે અમે વિડીયો ના બનાવી શક્યા. એ પછી પણ 2 દિવસ સુધી વાવાઝોડું હતું એટલે લાઇટ નથી અને ત્યારે અમે વિડીયો ના બનાવી શક્યા. તો I hope આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં.